નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ રીતે માહિતી મેળવશું, જેમાં કપાસના બંને વાયદામાં જોરદાર સુધારો, જેથી કપાસના ભાવમાં પણ જોવા મળ્યો સુધારો અને કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા હતા, અત્યારે ખેડૂતોની આવકો કેવી છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. જો કે કપાસની આવકો આજે ઘટીને માત્ર સાઠ હજાર મણની થઈ ગઈ હતી. સારી બાબતે ખેડૂતો પાસે માલ ઓછો છે ને હવે ખલાસ થઈ ગયો હોય તેવા સમાચાર છે. સામે વેચવાલી પણ થોડીક પકડાઈ ગઈ હતી. બજારમાં થોડોક સુધારો થવાના લીધે ખેડૂતોને બજાર ઉપર વિશ્વાસ છે કે હજે ફરી ભાવ સોળસો થશે. કપાસના ભાવમાં આજે સરેરાશ મણે દસથી લઈને પંદર રૂપિયાનો વધારો હતો અને ભાવ અગિયારસોથી પંદરસો પચાસ હતા, તો ગામડે બેઠા ચૌદસો પંચોતેરથી પંદરસો ત્રીસ સુધીના ઓફર કરાતા. ત્યારે રૂ બજારની વાત કરીએ તો હાલ ખાંડીના ભાવમાં આજે માત્ર એકસો પચાસનો સુધારો થઈને ખાંડી સત્તાવન હજાર આઠસોથી અઠ્ઠાવન હજાર બસોના થઈ ગઈ હતી. જો કે એમસીએક્સ વાયદામાં સાંજે એક હજાર ચાલીસનો ઉછાળો થઈ વાયદો બંધ હતો. અને ઉપરાંત ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં જુલાઈ વાયદો ઝીરો પોઈન્ટ બાસઠ સેન્ટના સુધારા સાથે બ્યાસી સેન્ટે પહોંચ્યો હતો. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ તેરસોથી પંદરસો એકસઠ, અમરેલી નવસો પંચાણુંથી પંદરસો ત્રણ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એક્યાસી, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને નેવું, બોટાદ બારસો વીસથી પંદરસો એકસઠ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છ, કાલાવાડ અગિયારસો પચાસથી ચૌદસો એંસી, જામજોધપુર તેરસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો સત્યાસી, જામનગર બારસોથી પંદરસો, બાબરા બારસો અઠ્યોતેરથી પંદરસો બાવીસ, જેતપુર છસોથી ચૌદસો સિત્તેર, વાંકાનેર તેરસો પચાસથી ચૌદસો એંસી, મોરબી બારસો પાંચથી ચૌદસો પંચ્યાસી, રાજુલા અગિયારસોથી ચૌદસો બાસઠ, હળવદ અગિયારસો એકથી ચૌદસો સિત્તેર, બગસરા અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ, માણાવદર બારસો દસથી ચૌદસો નેવું, ધોરાજી એક હજાર સોનુંથી ચૌદસો એકાણું, વિંછિયા તેરસોથી ચૌદસો નેવું, ભેંસાળ બારસોથી પંદરસો વીસ, લાલપુર ચૌદસો એકાવન, વિસનગર એક હજાર પચીસથી પંદરસો અડતાલીસ, વિજાપુર તેરસો એકાવનથી પંદરસો ને એકસઠ.